જય માતાજી બાપુ.
જય માતાજી. કેટલી ઉઘરાણી લાવે બોલ?
આપણા ગામમાંથી ઉઘરાણી, બાજુવાળા ગામમાં ઉઘરાણી મળી.
આ ચેલા લઈને આવ્યા તું?
500 જ.
500 રૂપિયા લઈને આવ્યા?
હા, બાજુના ગામવાળા નહીં ગોઠતા માં.
ચેમ ગોઠતા નહીં એટલે?
મારે છે રહ્યા.
તમે મારી છે?
હવે ગોઠતા જ નહીં ગતું એ ગામવાળા.
એટલે ચેમ ના ગોઠી?
ના, નહીં ગોઠતા. તમે હંગા છાડો.
લે હેડ.
તમે હથિયાર લઈ રહ્યું.
લઈ રે.
તમે ડોના આટલે પાર. એ ખોલ્યા ખોલ્યા. એ બને ગઈ, બને ગઈ. પૈસા લાય, પૈસા લાય, પૈસા લાય, પૈસા લાય, પૈસા લાય.
તમે શું કોણ? શરા પૈસા. એ હું જરા પૈસા આલું?
ડોન આવ્યો છે.
ડોન હોય કન્ના માર કન્ના છે ના ડોન.
પૈસા લાય તું.
પૈસા પૈસા કોઈ આલવા નહીં. એટલે તો બુઝટ આ મેલ.
કેમ પૈસા લાય ડોન?
હા, બુઝટ મેલ.
વેટા દે, વેટા દે ઓમાની.
એ પણ એ સોડો મત.
પૈસા પૈસા લાય,
આ તો મારા પૈસા નહીં યાર.
પૈસા લાય તું.
તો મરે ઊભો થા. ના, ભાડું લે ઘરનું.
કાઢ ભાઈ, મારા પાસે પણ પૈસા પણ નહીં બાપુ, પૈસા નહીં, પૈસા નહીં યાર.
ભાડું લે. ભાડું લે તું. ભાડું લે તું.
બે વેડાળો વેડાળો બે વેડાળો
આઈ નહીં આવતા. આ
આવતો એટલે ભાડું દે.
વેડાળો વેડાળો.
તમે
લાય ઘરનું ભાડું લે તું.
તમારે ઘેર આવીને હું આવી જાય.
ક્યાં નહીં, મારા મહિનાનું ભાડું લાય.
તમારે ઘેર આવીને
ભાડું લાય, લા તું લાય, હથિયાર લાય.
એ પૈસા લાય તું. પૈસા લાય,
લાય.
તમારે ઘેર આવીને હું આવી જાય.
પૈસા લાય. નાખો કોપી કર્યો.
લેજો, હાલ મારા હાથમાં પડ્યા મારા પાસે.
ઈસવા પડ્યા લાય.
લે પૈસા લાય.
ખબર ના પડે મહિને ભાડું આલી દેવાનું.
હારું ભાઈ, હવે જો
લગત
પૈસા તો ને પૈસા ના તો.
તું તો મને એકલો ભેળો થા દોઢ ફૂટિયા. બાપુ આયા એટલે હું તને કોઈ ના કીધું.
મોસો ડાલ, મોસો ડાલ, તું મોસો ડાલ.
અલે બને ગઈ, બને ગઈ.
એ શું છે લ્યા?
એ દાદા ઓલે કોણ પેલા
દાદો છે ને, દાદો હોય દીએ ને ઘેર.
વોન્ટેડ દાદા, વોન્ટેડ દાદા,
વોન્ટેડ હોય તો હું શું કરું?
શું નામ છે મારું? મારું નામ શું પેલા કે?
તમારે તો કોન્ટેક્ટ દાદા, કોન્ટેક્ટ
વોન્ટેડ દાદા, વોન્ટેડ દાદા.
વોન્ટેડ દાદા ની વોન્ટેડ દાદા.
વોન્ટેડ દાદા.
ઓવે.
તો ભાઈ મોઢું છે ને ઢાળો ભાઈ.
એ તને ખબર ન પડતી મહિના મહિને ઉઘરાણી કરવા આવે છે?
મહિને ઉઘરાણી કરવા જમીન હોય બધું કરો, મારે સારું કરો તો ઉઘરાણી.
તું ભાડું લે, ઘરનું ભાડું લે પેલા જલ્દી.
બાર બાર કોઈ નહીં, કોઈ નહીં નોકરી અમારી એટલે પૈસા આલે રા.
બધા
ये कौन है? વોન્ટેડ દાદા, વોન્ટેડ દાદા.
ના તું બેન ને ઓછી વોન્ટેડ દાદા ભાઈ.
એ
એ
મારા મોણો સામે તરત કાઠું પડી જાય. લાય
હાલો હાલો હાલો, પૈસા હાલો, પૈસા પૈસા તો નહીં કોઈ મારી નોકરી બીજી એટલે તમારે આવી તરત
ખબર નહીં પડતી તને? પૈસા લેતા તું
વોન્ટેડ દાદા.
લાવું છું.
ये कौन? વોન્ટેડ દાદા.
લે.
એ જલ્દી કર લે, જલ્દી કર, પૈસા લાય
ના નહીં કોઈ મશીન બીજું આવી લેરા લે.
તો પૈસા લાય. જો દાદા
ડુપ્લિકેટ નો તો વધારે છે.
લાવો તો ડુપ્લિકેટ હોય લાવ.
આમાં ગાંધી બાપુ હતા હશે તો જ હું લેવાનો.
આતા આઈ આવી આવી દાદા,
આવી છે
હા છે ને બોને રોતા નહીં લેતો.
દાદા આવી
જાય કર્મ
ચલો તો થાય.
અને એકલો ના લીધા બસ હવે પટી ગયું.
લપકાવ છે આવતા મહિને આવે ને પૈસા દે. હલકે મારે ધક્કો ના ખાવો પડે એટલું યાદ રાખજે.
ક્યાં તો વાળા ઢસકા કઈ નાખો લઈ
એ અવાજ નીચે કરી અવાજ કાટ ડાલુંગા.
હલકે તો પૂરો કરી દેજે.
ના નીકળ ને તું એ વોશી અમારે પડી છે. એ દાદા ચા નહીં પીવો?
ચા નહીં પીતો,
પણ બે આવી ગયો ને હવે.
નહીં પીવો ચા.
વોન્ટેડ દાદા ના પાડી છે એક વખત તો પટી ગયું.
ના પીવો કોઈ નહીં, મારે હારું પીવો છો.
હે
વોન્ટેડ દાદા એક વખત ના પાડી ને બીજી વાર એ
લે પણ તું જા ડાબડી મુઢા.
એ
કાટ ડાલુંગા.
ના વોશી આ છે ને મારે લેબડો પાડવા થાય લે.
એ નહીં આપણે પાડવાનું.
કર ભાઈ કર.
કાકા હવારે આલી જાય.
તું જતો રહે, મહિના ભાડું તૈયાર રાખજે પાછો.
કોન્ટ્રાક્ટ દાદા આવજો, કોન્ટ્રાક્ટ દાદા,
હું આવ્યો આવતા મહિને હું આવી જઈશ, આવતા મહિને હું આવીશ.
કોન્ટ્રાક્ટ દાદા આવજો.
વોન્ટેડ દાદા નહીં, વોન્ટેડ દાદા.
વોન્ટેડ દાદા. ઓય હાજ પેલા બહાર હાજ.
એ ઓયાલા ઓયાલા, વોન્ટેડ દાદા આયા છે, વોન્ટેડ દાદા.
શું છે? તને કોન્ટેક્ટ દાદા
એટલે વોન્ટેડ દાદા હપ્તો લાઈટ,
તમારા બધાને કોનપુરમાં હડતાલ છે શું?
શાનો હપ્તો?
હપ્તો લાય, તારા ઘરનો હપ્તો લાય.
ઉઘરાણું રાખ્યું લે 1000 રૂપિયા.
મારા જે આવે છે એને જ હપ્તો આલું. તમે શેનો આલું? તમે તો આખો દાડી મારી કરો.
એ વોન્ટેડ દાદા,
પૈસા લાય
માપમાં રહેજો, કહી દીધું તમે.
વોન્ટેડ દાદા હે,
તું, પૈસા કાઢ.
આ કોન્ટેક્ટ દાદા.
વોન્ટેડ દાદા, કોન્ટેક્ટ દાદા નહીં, કાટ ડાલુંગા.
અને તારું નામ શું હે?
મારું નામ ગફુરિયો.
ગપુરિયો તારું નામ? તારું નામે કેવું નું એનું નામ કેવું?
આ વોન્ટેડ દાદા હું ગફુરિયો.
વોન્ટેડ ને ગપુર બે ભેગા છે.
હા,
ઉઘરાણું છે ને માગો હોય કશું ના મારે.
500 રૂપિયા લાય, હપ્તો લાય, હપ્તો લાય, તો હપ્તો લાય
ઉપડો હાડો. શાનો હપ્તો?
દાદા.
મહિનાનું ભાડું લાય ભાઈ.
દાદા તો તમારા માટે છે, મારા માટે દાદા બાદા કશું નહીં.
એ અવાજ નીચે રાખ, અવાજ નીચે રાખ.
એ મોટું તારો અંબાણી વાત કરવાની
તો અમે ચો દાદાગીરી કરા અમે હાલ છો
તને કહી દઉં. આ હાલે એટલે ચાલી હાલે તું.
બે દાડા છે, હાલ પૈસા નહીં મારા ભાઈ.
એ
તું પૈસા કાઢી લાય. તને ઉગતા ખબર પડશે એક મહિનો થાય એટલે ભાડું જોવા મારે.
આ વસ્યો હોય નહીં કોઈ લેબડા પાડવાના અમારી. આ
એ લેબડો તારા કાપવાના છે.
આ લેબડા નહીં પાડવાના, ગળા કાપવાના ગળા.
હા જો કાપી નાખો,
આ તારી આ ગામમાં બધા ડોશીઓથી કંટાળ્યા છે કે અત્યારે બધા મરવા ફરી છે.
જે કાપી નાખ પાર આવે લે.
એટલે એ
અમે વળી
એ
અવાજ નહીં ચાલતી.
ઘેર કોમ કરી કરીને પેલા થઈ ગયા.
ના ના, ખોટું બારમું નહીં વારું, પૈસા આલ દે ભાઈ.
વોન્ટેડ દાદા સમજી દેજો, કાટ ડાલુંગા.
આ કોન્ટેક્ટ દાદા ઘડીક થઈ કોન્ટેક્ટ દાદા એ મને તો હીરું હકવા આવે છે.
વોન્ટેડ દાદા નહીં, વોન્ટેડ દાદા, વોન્ટેડ દાદા.
એ દાદા બાદા તમારા ઘરે ના હોય, હાથ બાથ ના લગાવવાનો આપણને તો.
ચમ ઓહો હો, ચમ ઓમ કહો છો આજ તમે?
હોવે તો કદ નહીં વળે. આવી ગયા ઉઘરાણું મહિને ને મહિને ભાડું આલે, 2 મહિને ભેગું ચાલશે ને
ભાડું લાવો છો ને મને? ના, ભાડું હાલ દો.
તો હાલ નહીં પૈસા મારા પાસે. ના હોય ચોથ લાવશું, તાકો છો બે બે.
એ પૈસા લાય તો પૈસા લાય.
તમે તો માપમાં જ રહેજો. નહીં શું અમુક કરે, ભીખ માગવા આવી ગયો વટી લઈ
એ કરે કે તું
ભિખારી ખોડ કરે છે તું તો. એ લેબડા ઘેર થી પાડજે હોય નહીં પાડવાના. ના ના પાડી
લેબડો પાડો ને માથા વધારવા આવ્યો, માથા વધારવા તારું.
એ વધારે ના કોક નથી જઈ. હા
પૈસા આપી દે, પૈસા ભળવા લે.
લા ભાઈ, ભાડું હાલ દેજો.
લ્યો હવે તાન તમારે જેવું કોણ થાય. લ્યો આ લીધા.
વાતી બાપુ તો હઈ છે કે રોતા છે?
આ ભિખારી અંગા છે તો એટલે આલ્યા.
એ તું કરે કે લ્યા?
તમારા ભિખારી અંગા છે તો એટલે હું આલી દીધા.
વોન્ટેડ દાદા સમજી દેજો, ના કાપી દેશો.
તમે આ લઈ ગયા પટી ગયું.
હા, બંધ.
આમ હાથ બતાડવાના જ દીધું હમણાં. શું છે, ખાવી છે?
વોન્ટેડ દાદા આપણે ગરમી નહીં કરવાની.
હવે કોન્ટેક્ટ દાદા હોય તું ગમે ગપુરી હોય, તું ગપુરી છે ને ગપુરિયાની રીતે જ રે, વાસી નતો વાતાય.
વોન્ટેડ દાદા, વોન્ટેડ દાદા. આ એમ ગફુરો ગફુરિયો.
શું છે ઓમ ગપુરી હોય તો સાઈડમાં રહી બહાર છે ગપુરી હોય.
એ તું પીધેલો તો તારા ઘેર બરાબર, બાકી વોન્ટેડ દાદા હમ તારે ના પડવાનું.
હા ચો પીધેલો છે દાદા?
એકલો દારૂ જ બે તારા જોડે.
નહીં પીધેલો હોદ ના પીવાનો છે.
તને કહી દઉં,
અને તમારા મોણા સમજાઈ જજો, હું સાપતા આવ્યો
મોણા મોણા બોલે
મોણા ખાય નો તો બધાય ખોઈને તાણ. શું છે તમે શેઠા હતા તારો દાદા? તું મારા હોમાં તું ઓછી દોત પીસે મારા હોમાં કે ભાજી
મારા મોણા ને તું શાનો આડી?
એટલે એ કાપી કાઢ્યો હમણે.
નાખ્યો. શું છે એ લેબડા કાપ અર એવી બગાડી છે કોઈને તો. દાદા સમજાઈ દેજો બા, કહી દઉં તમારે, તમારી મર્યાદા સમજુ છું.
અવાજ નજર રાખ તું, અવાજ નજર રાખ. વોન્ટેડ દાદા ભાઈ, વોન્ટેડ દાદા.
એ કોન્ટેક્ટ હોય તો ગપુરિયો છે, મને ખબર છે. બંધ થઈ જાઓ.
એ વોન્ટેડ ની વોન્ટેડ પેલા બોલતે છે.
એ હા તમે વોન્ટેડ. અને આ ગપુર, આ ગપુરો જો છે આવો લાવે તમારા અંગાજ
ઓય
આ કપૂર વાંઢો
વિનર તો કોઠો કોઈ તારો મોરવે બીજું મારે થવાનું છે.
કાકા થઈ જાવ મરવે તમે.
કોઈ ના થાય તા આવી દાદાગીરી કરે ને તો કોઈ ના થાય.
અલ્યા કાકા થઈ જાઓ.
અને ચા કરશે કેટલી ગરમ ઓછી થવાની પાછ તને કહી દઉં.
એ
પૈણું પૈણ એમ ને એમ જ વઢા રખડજો હોય એના વાજે.
એ એનો દાદો માથા ભારે હોય તો પછી એના માણસો માથા ભારે હોય.
આ દાદો પૈણેલા છે પછી વઢા થઈ ગયે.
તારે મરવે થાવ થા ના કોઈ નહીં, માપ મરે.
આ દાદો પૈણેલા દાદા વાજે રહો તો તમે વઢા જ રહેવાના છો.
પરણેલા જ છે.
પણ દાદો ચો ઓટા છે એટલે ઓટો રે તો પૈણા તો ઉંમર તો થવાની ને, બચ્ચા પૈણાવ ને એના
તો પૈણાઈ ગયો તારું. આ તો શું છે, શું છે 25-20 વર્ષનો,
ના અલ્યા 18 વર્ષનો જ છું.
30 વર્ષે પૈણાવાનું.
18 વર્ષનો દાઢા બાઢા આવી ગયા. 18 વર્ષનો શું હોય?
અલ્યા એ તો આવી ગયા.
દાઢે આવી જશે ને પરણવું છે, ઓઢા જ રહેવાના અમે આખી જિંદગી. અને પાવર કરતો હોય એ કરી દેવાનો હોય, ના કરવાનો.
એ તારે મારો થાવું છે તને કરતો કાપી કાઢ્યો હમણે.
કઈ દી ના થવું તારો મોર હોય તો ના ને આકડું મારું ઘર થવું હોય તો ખેડતા સુધી પડશે હોય તો બોઢા છૂટ.
એ ના પડે.
વોન્ટેડ દાદા સમજાઈ દેજો હવે. હવે ના કે મારી ખોપડી ગરમ થાય છે.
એટલે ગરમ થાય એટલે કોઈ પછી મારે થાય છે.
બોલાવજે.
પીતો નહીં એટલે કે સારું છે.
બોડું પડ્યું છે ચોય ખેતરમાં જાતો હમણાં.
દાદા તમે સાઈડમાં જતા રહો, અમાર બેન વાત ચાલુ.
દાદા ઉભા, દાદા એટલે તારે અવાજ નહીં રાખવાનો.
આ ગામમાં તમે મારા માણસોને ગોઠતા નહીં એટલે જ મારે આબુ પડ્યું છે.
એટલે પૈસા માગો છો એ રીતે પૈસા માગી લો, પછી બધી દાદાગીરી ના હાથ લાગે
એ પેલા તમે ભાડું આલ્યું હતું તો મારે હવે પગ ના મૂકવો પડે આ જમીન ઉપર.
કે અમારા માણસો બા માથા પાડે છે. તમને કહી દઉં, અમારા માણસો
કના એ બીજા ગામમાં માથા ભારે એટલે જ મારું આવવું પડ્યું.
આવે છે તો તમારા આ ગપુરિયાને ગેવરી નાખશે.
ના ગયા આ ગામમાં ત્યાંનું કોઈ નોમ નહીં લેતું.
હવે ઓ મમ્મી શું કરે, હાથ વતાડે છે.
તના કહી દઉં
એક જ વાર મેચો ને સમજાઈ જજો.
એ
એલ કે હાથ કપાઈ જાય હો.
આ ગપુરજી હોય, આ મારા છે ને ગપુરજી.
જા પકડ, કાપી નાખ, હાથ કાપી નાખ.
લે ખોપી ને પાર આવે, લે મરવા ફરજ રાખ.
મુરો ફરો છો મુરો તો જતા રહો પછી.
કોઈને બધી પીવાના નહીં. લે ઓગળી છે ની મયડા છે મેચો, ઓગળી છે ની મયડા છે તું વાંચો બોચો ના આવી જાય છે પછી આ લઈને હોય ઉકરણ કરો તો સુખી રીતે કહી દેવાની, પૈસા મળી જાય. આ વચો લઈને આવશે તો મને આવડી ભાઈ વચો લાવતે.
એ
એમ નામ તમે પૈસા કાઢતા નહીં તો હોશિયારી લાવવું પડે અમારે.
ભિખારીને અમારે હાલવા પડે, પછી શું કરો કો?
ભિખારી નહીં કહેવાનું. વોન્ટેડ દાદા
આ તો દાદાની થોડી શરમ છે, તું તો ભિખારી છે, મજૂરી આવ્યો છે એટલે
મજૂરી નહીં આવતો તારા કરતી પગાર ઘણો મારે.
મજૂરી નહીં આવતો, બાકી મારો માણસ છે તો ગમે એટલા, બાકી ભમા તો વાત નહીં કરું એટલું યાદ રાખજે.
કેટલા લે પૈસા દાડાના?
તને કહી દે,
હારું, એ ભમાવાની શું આદત તમારી? આનું એને સમજાઈ દેજો, હું હજુને કહી દઉં. આ
તું કહી દે નક ધરતી ફાડ.
શું છે તમારે ખાવી છે?
મારી વાત ભાઈ, ધરતી ફાડી ફાડી મેં ખુશી કાઢ્યો તને.
હા, એ બીજે પાવર વધારે હું નહીં કીધું તમને, ના નહીં પાડી દાદા. અમારી બે વાતો સારું, તમારે જો વસમાં આવવાનું આવે.
એ
માણસ તો મારો છે કે
દાદા વોન્ટેડ દાદા
શું છે એ વોન્ટેડ હોય ક્વોન્ટેડ હોય જે હોય મારે શું લેવા દેવા?
એટલે આ ચમ નોમ બગાડે મારું? એટલે સમજાઈ દે નોમ તો.
વોન્ટેડ હોય તમારા ઘરનો, અને તું દાદા હોય તો તારો, મારો છે તો દાદા.
મને જીભ. હવે દાદા મને જીભ કાપી નાખશો.
આ
દેખા ખબર પડે શું છે?
આ કાગવાસી જેવા જો આયા હોય
શી ખબર આયા શું?
એ કાગવાસી કાના કે વોન્ટેડ દાદા,
તો આ સામાન પાઘડું ના શું છે આ કાગવાઈ વોન્ટેડ દાદા, વોન્ટેડ દાદા.
વોન્ટેડ દાદા કે
હા કરો તમે દાદા
અને અરે એના ગપુરો ગપુરો
તું સમજાઈ દે હવે.
દાદા આમરો
આ ગપુરો એટલે તું કને હાથ પકડ્યો તું?
દાદાને.
આ કને તું પકડ્યું?
આ વસી હવે વસી મેં માર ભાઈ આવી ગયો છે.
આ પકડ્યું કને તું?
હવે વસી મેં શું છે શું છે શું છે?
આ કન પકડ્યું મને તે તું
દાદા ને ફાદા હોય બધા ઉઠી હવે કોઈને
કોઈ ગોળતા નહીં અમે.
એ દાદા દાદા દાદા
અમારા પાવરફુલ છે. તારો દાદો નાહી ગયો, દાદો નાહી ગયો,
દાદા અલા
અમે
દાદો નાહી ગયો.
દાદા
અમાર ગામમાં કોઈ ગોળતા નહીં.
હવે
ઓવે આ તો તમે જેઠા
એ દાદા આજે ગયેલા દાદા વોન્ટેડ દાદા.
કે નહીં બોલું કે
દાદો બાદો હોય ના આવી, દાદો બાદો ખોવાઈ ગયા.
એ ભાઈ, એ ભાઈ ઉભો રે. પાવર કેટલો છે મારો તને ખબર છે?
એટલે એ તમે બેસો નકર તમારે
તમે
અલા
બે બે ને એમણે
એ દાદા ને બાદા હોય ના આવી, જતા રહ્યા હતા.
દાદા તો નાહી ગયા.
એટલે આ વોન્ટેડ દાદા છે, વોન્ટેડ દાદા
વોન્ટેડ ભાઈ, એ વોન્ટ
એ ભાઈ, એ ભાઈ ઉભો રે, ઓઈન પકડ,
એ દાદો છે માર.
એમ પકડવા નહીં ભરા.
ઓઈન પકડ તું.
એ કોન્ટેક્ટ ની વોન્ટ
એ કોન્ટેક્ટ દાદા, કોન્ટેક્ટ દાદા એના જતા રહ્યા
એના કોન્ટેક્ટ તૂટી ગયા, પટી ગયો. હવે
એ માટે કોન્ટેક્ટ ઉઠતા નહીં જોતું. દાદો હમણાં ધોકો લઈને આવશે.
ઉપર પકડ, ઓને પાવર વધારશે. પકડ, પગ પકડ તું.
એટલે એ એટલે આ
હા
લે ખબર પડે.
બે એલા દાદા,
બસાય. એટલે શું છે તારે? એટલે શું છે? શું છે તારે?
દાદો મારો દાદો આવશે વળી.
એટલે તારો દાદો આવે, તારો બા.
એ
એટલે મને બા અલા પકડ ભાઈ.
પકડ્યો.
દાદો, અરે દાદા આયો કર.
દાદો બાદો હોય ના આવે, સમજો.
અરે અલા પણ ઉતાર ક્યાં? અલા શું છે મારે?
દાદો બા
એટલે શું છે? શું છે તને ખબર તો છે કે મારો પાવર ઓછો નહીં.
એ
મારા ગામમાં અલે આયો.
દાદો બાદો હોય ના આવે.
અરે એ
એ દાદા દાદા, બા ઉબા
અરે મને તો મારે.
મારો દાદા,
ઓ બા, ઓ બા, ઓ દાદા,
દાદા મારો, મારો દાદા, દાદા મારો, દાદા મારો,
ઓ દાદા, ઓ દાદા બાજુ,
દાદા મારો.
દાદાની લો.
બોલતો તો શું બોલતો તો લ્યો, તું બોલતો તો
દાદા, ઓ દાદા બાજુ.
બોલો
આ આ
બોલો બોલા
દાદા હવે નહીં બોલું.
ઉભો કર.
એ વાસી નતો તાળો,
બેસ ભાઈ.
રમેશ
વાસી નતો તાળો. તારા દાદા ની શરમ આવે, મને તને ઝાપટા ઉપર તને કહી દઉં.
કનો પાવર ચમ કરતો લે? પાવર ચમ કરતો દાદા?
ખોફ તો મારો એટલો ને એટલો જ ચાલે.
પાવર કોણ તારો મારા આગળ?
દાદા કહી દેવું કહી દઉં, હજુ વહેલું છે.
બાબા જો મારા મોણસ ને આઈડિયા
ઓ દાદા,
એટલે જવાનું હોય છેટો.
હટ જા.
ઓવે ખોફ તો મારો એટલો ને એટલું ચાલે.
દાદા ચલો.
કોઈ નામ ના લેતા.
ઉપડો હોય છે દુખવાડ્યો.
એ
એ દાદા, દાદા વાગે.
એ દુખવાડ તું ઘર ભેગી થા.
દાદા મારજો એક થાપ થોડો.
તો 1.5 ફૂટિયા એકલો ભેગો થા.
તાન તો હું એકલો ભેગો થાય ને દાડે ભમો. પણ દાદા હવે જવા દો કે હવે પૈસા લઈ ગયા છે.
1.5 ફૂટિયાનો પાવર જોયો? 1.5 ફૂટિયા પાવર.
તું જાન ભાઈ ભિખારી હોય છે.
ભાડું લાય,
એ
શાનું ભાડું? મારા ભાઈ ભાડું બાડું કોઈ નહીં.
તારું કનું ભાડું
એને ઘર જ નહીં, સાપરું છે લે.
ઓવે મારા ઘર જ નહીં પેલી વાત તો. ઓટો છું હું તો.
એ ઓઢો છે મારા જેમ,
તું એ ઓટો ના આવ્યો, ઓટા બે ભાઈ ભેગા થયા.
મારા જેમ ઓઢો છે દાદા.
ઓના જેમ ઓટો છું હું હવે.
ઉપડો હેડો.
એ ભાડું લાય,
મારે નહીં બૈરું કે નહીં બુક, હું તો ખાલી આ ફરતો હેડું ગામમાં.
ભાડું લાય,
મારે છે તો ઘર બરાબર તમે ભાડું આલું.
ઘર જ નહીં, સાપરું છે ખેતરમાં.
એ પજે પડ દાદાને, પજે પડ તો, પજે પડ લ્યા.
તું ઉપર
શું પજે પડું? પજે બજે કોઈ ના પડે, હડો હોય જી.
પકડ દે.
પકડ. એ તું પડ લ્યા.
દાદા
પેલો તો નાઈ ગયો. હા
તું જતો રહ્યો હોય ઉપર, તને કહી દઉં ઉપર હોય ઉપડી જા લ્યા જો.
દાદા, ચાલો દાદા, દાદા,
એવું એની વાસી ખોપી નાખે બા લેબડા ગોળ.
દાદા મને જબ્બર માર્યો. તમે ના આવ્યો તો મને મારી નાખો.
નહીં બોલો હવે, કઈ હેરાન ના કરતા.
દાદા મને જબ્બર માર્યો, તમે ના આવ્યો તો મને મારી નાખો.
એટલે મારે એક મીટિંગ નો ફોન ચાલુ થઈ ગયો ન કે તારી કોઈ તાપલી ના ડરે, તને ખબર નહીં જી.
હા દાદા પણ જબ્બર માર્યો મને, ઉપર બેસીને માર્યા. અરે દાબી દાબી.
હવે એક જ ઘર બાકી રહ્યું છે ને, એટલે હેડ નહીં.
હા એક જ દાદા.
દાદા, તમે આટલે ઉભા રહો, હું બોલી દઉં ભાઈને. એ બહાર નીકળ, એ બહાર નીકળ.
શું છે?
હપ્તો લાય તું.
શાનો હપ્તો?
500 રૂપિયા લાય.
એટલે શાના હપ્તા લાવી ઉઘરા પર? હા, કેમ પાર કરે તું?
એ દાદા, આ દાદા સમજી દેજો, પાવર કરે મારા આગળ.
એ તું કના અમે વાત કરી પેલા.
હા હા, ગટિયા ગઈ. આ ગટિયું છે
એ
એ ગાડીઓ નહીં માર ભાઈ, એ માર માણસ છે.
તો મોણસ છે તમારો?
મેં થૂકતા હું તેરી સુરત પે થૂક કે દિખાવ ગયા ખબર ના પડતી.
પછી શું છે?
ઉઘરાણું કર્યું લા પણ
ભાઈ દાદા ભાઈ.
શાનું પણ વેજી વેજી તમે ચો મારી જે મજૂરી આવો હું આલુ.
એ
તું દર મહિના હું તો ઉઘરાણું કરું તને ખબર ના પડતી માણસ લેવા આવે.
અને તમારું નામ શું?
<laughs>
એટલે આશાવાળું નામ કેમ શું છે?
એ વોન્ટેડ દાદા.
વોન્ટેડ નોમ મસ્ત પાડ્યું તમારે કાકે.
એ અમિતાભ બચ્ચન ને કહી દે કે તારી હાઈટ બહુ મોટી છે એટલે આમ
એટલે બે બે ઠેકડા તો જતા ને હમણાં ઓને વધેરી ને આવ્યો હેડો વાટે તો.
દાદા સમજી દેજો, નકે હું વધારી દઈશ.
આ વોન્ટેડ દાદા હમું પડે.
એ તું અંગ્રેજી છે ને, હું શું બોલ પણ
મારો દાદા, મારો.
પૈસા લાવી પૈસા લાય.
શાના પૈસા આલુ પણ
ઉઘરાણું કર્યું 500 રૂપિયા તો ઉઘરાણું લાય.
એ હપ્તો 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 લાય.
કોઈ નવરાત્રી નહીં કોઈ નહીં, તાનું ગ્રહણ શેનું આલુ હું?
હું કોઈને નવરાત્રી કે રક્ષાબંધન ના કોઈ
આપણે લગ્ન કરવાના ભલા, આપણે લગ્ન ના ભાડો.
લગનમાં હું આ ચિંતા નથી કરી. એ તો 100 રૂપિયા 100 રૂપિયા પેલું કરે આ ગણું તારો જો એ તો લગનમાં હું કરે પર 100 રૂપિયા.
તને તો ગતું બોલાવા નથી. તો હપ્તો પેલા આપી દઈશ.
એટલે પણ હપ્તો અત્યારે કોઈ છે નહીં, હું શેનો આલુ?
ચમ છે શું
તો અત્યારે જો નવરાત્રી નહીં કે કશું નહીં તો
એ હું કોઈ તહેવારનો હું હપ્તો નહીં લેતો, હું ખાલી દાદાગીરીનો હપ્તો લઉં 500
પણ
દાદાગીરી.
રૂપિયા.
દાદાગીરી.
વોન્ટેડ દાદા, વોન્ટેડ દાદા, હપ્તો માગે તો આપી દેવાનો શાંતિથી.
હા લ્યો, કેટલા હાલવાન છે?
500 રૂપિયા આપી દે.
500 રૂપિયા તો
જો 500 રૂપિયા પડ્યા.
પેલા મને જોવા દે. કોથી બાપુ હતા હશે તો જ હું નોટ લેવાનો.
એવું? હા યાર, હીરા જો હા છે.
આ આયુષ દાદા,
હા તો જ લઉં, બરાબર.
હા હવે નહીં આવો ને
હવે આ
એ આવતા મને આપણે આવશો. આ ગફુરીયો વાંઢો
એકલા? હા હા, રોડો કહો તો મળી જાય હો.
ફોન આપી દેજો બરાબર.
હા હા, કહો તો દાદા.
મારે આબુ ના પડે આ ગામમાં પાછું.
હા એ તો જોવું નહીં પડે,
આ ગામના માણસો બધા જોઈને બધા જ માર્યા છે.
એ તો ખબર છે. એમ તો પછી એ હવે કોઈ કેવું નહીં, તમે દાદા છો.
કહી દઉં શું હું એ આ વોન્ટેડ દાદા અમુક કોઈ પડ્યું ને કે પડવાનું ને કહી હા.
ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ.
દાદા.
એ વાત શું?
હા,
હા ના શું તું ભાઈ તો યાર દાદા પાણી કેમ પાર કરી એમ તો ભાઈ મુએ મારા ગોમમાં હાથાના છૂટો હતો ને જતાર ના ભમાય હમણે.
એ તું તો આ શું દીખતો હોય?
એટલે શું છે આ વોશ જ બીવરા?
હા,
એટલે આ તો અમે કાયમ લેબડા કાપવા દો છો લઈને.
એ લેબડા કપાળે આમ હા માથે વચવડાના માથે
યા જતો રે, આવતા મહિને આવતો નહીં એકલો, ન કે આ ગળું અલગ પડી ગયો ને કઈ.
ગળો નહીં આવતા મેં હું આવ્યો.
ટેકડા.
આ મારો બનાસકોઠો આ.